ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
એનપીકે ખાતરના ભાવમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો થતાં બોટાદના ખેડૂતોમાં રોષ. ખાતરની થેલી એક હજાર સાતસો વીસથી વધીને એક હજાર આઠસો પચાસ રૂપિયા થઈ. કપાસ, મગફળી સહિતના પાકોમાં ભાવ વધારામાં માંગ. ઇફકોએ એનપીકે ખાતરના ભાવમાં એકસો ત્રીસ રૂપિયાનો વધારો કરતા બોટાદના ખેડૂતોમાં રોષ ફેલાયો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર એનપીકે ખાતરની એક થેલીનો ભાવ એક હજાર સાતસો વીસ રૂપિયાથી વધારીને એક હજાર આઠસો પચાસ રૂપિયા કરવામાં આવ્યો છે. ખેડૂતોએ આ ભાવ વધારા સામે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે જણાવ્યું છે કે કોઈ પણ સંજોગોમાં ખાતરનો ભાવ વધારો તેમને પોસાય તેમ નથી. ખેડૂતોનું કહેવું છે કે કપાસ, મગફળી, ડુંગળી જેવા પાકોના ભાવમાં વધારો કરવામાં આવતો નથી, પરંતુ દવા, ખાતર અને બિયારણના ભાવમાં સતત વધારો કરવામાં આવે છે. ખેડૂતોએ માંગ કરી છે કે જો સરકાર કપાસ, મગફળી સહિતના પાકોના ભાવમાં વધારો કરે તો જ ખાતરના વધેલા ભાવ પોસાય તેમ છે. તેમણે ચિંતા વ્યક્ત કરી કે ખેતીમાં તમામ વસ્તુઓના ભાવમાં થઈ રહેલા વધારાને કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આર્થિક સંકટને કારણે કેટલાક ખેડૂતો ગંભીર પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. ખેડૂતોએ તાત્કાલિક અસરથી ખાતરના ભાવ વધારો પાછો ખેંચવાની માંગ કરી છે. તેમનું કહેવું છે કે ખેતી ખર્ચમાં વધારો થવાથી ખેડૂતોની આર્થિક સ્થિતિ પર વિપરીત અસર પડી રહી છે.
ગોવિંદભાઈ ગોયાણી. વ્યાજબી કાંઈ ન કહેવાય ને, કપાના જોઈએ ત્રણ હજાર રૂપિયા કે પચીસો રૂપિયા જોઈએ. અને સરકારને એમાં કાંઈ નથી. લુગડા કેટલા આમાં ખેતી કરે એની પાસે કાંઈ વધતું નથી. કપડામાં કે આ પાંચ હજાર ને ત્રણ હજાર ને સાત હજાર ને લે, તો સરકારને બધો ટેક્સ જોઈએ છે. અને ટેક્સ આપણો બધો ગુજરાતમાંથી જ જાય છે, ક્યાં જ જાય છે? બીજે બધે સહાય આપે, પણ એ સારી જ પડે છે ને એની જરૂરિયાત, પણ મોંઘું પડે છે એટલે લેતા નથી બિચારા. અને મજૂરી આ કરતાં મજૂરી કરવા વહી જવું સારું એવું લાગે છે. બધું હારો વધુ જોઈએ. આજથી સાત વર્ષ પહેલાં ડીએપીના હતા તો ડીએપીના ગમે એમ કરીને રાખ્યા એમના, બીજા બધા વધારે જ જાય.
અરવિંદભાઈ ગઢિયા, ગઢડા સ્વામીના. આ એકસો ને ત્રીસ રૂપિયા ભાવ વધી ગયો છે, ખાતરના ભાવ વધી જાય છે, પણ આમ ખેડૂતોના જ્યારે પાક વેચવા જાય છે તો એનો ભાવ વધતો નથી. મિનિમમ એનો ભાવ અત્યારે આ લોકો કેમ એકસો વીસ રૂપિયા ત્રીસ રૂપિયા વધાર્યા છે, તો અમને નમ્ર વિનંતી છે કે કપાસના ભાવ જે સોળસો રૂપિયા બાંધ્યા છે ટેકાના ભાવ, તો એની જગ્યાએ બે હજાર એકવીસ કરે ટેકાના ભાવ, અને ભાવ અમને પચીસો ત્રણ હજાર રૂપિયા કપાસના ભાવ મળે તો અમને ખાતર પોહાય, નકર ન પોહાય. હકીકતમાં આમાં સરકારને ખાસ ધ્યાન દેવું પડે, નકર ખેડૂતો જે થોડાક હાવ માયક આંગળા થઈ જાય છે અને ખોખલા થઈ જાય છે. અને આમ સરકાર આપણે એમ કે ખેતી ટકાવી રાખવી છે, પણ તો ખેતી ટકશે નહીં. એ એ બધું જે એ એગ્રો કલ્ચર્સવાળાને જ્યારે વધારવાનું હોય ને એમાં આ બધું થાય છે, પણ ખેડૂતોને મૂળ શોષવાની વાત છે આ બધી.
હિંમતભાઈ લાલજીભાઈ માંગરોળિયા. એ તો સરકારને ખબર પડી ગઈ છે કે આ ખેડૂતને જેમ વાળો ને એમ વળી જાય પ્લાસ્ટિકના હરિયાની ઘોડે, એટલે એને જે એનો જે ભાવ છે એને વધારી દેવો છે. અને કપાસનો, શીંગનો, કઠોળનો, બાજરી, ઘઉં આજના કેમ ભાઈ ભાવ વધતા નથી? સરકાર ડુંગળી દોઢસો રૂપિયા ખરીદે, સાડા બે રૂપિયાની કિલો ખરીદે, એ એમને પાકે છે?
તો એનું કંઈક નિરાકરણ તો હોવું જોઈએ ને. સરકારને શરમ આવી જોઈએ કે એટલો બધો ભાવ વધારવાનો. એને પોહાય? ગળા ટૂંપો ખાવા સિવાય કે આમાં ન મળે. ગળા ટૂંપો ખાવા સિવાય આમાં કાંઈ ન વધે. આ દોરી આપી દે એટલે ગળા ટૂંપો ખાઈ લે એટલે એ નિરાશ થઈ જાય. એ મળે જમીન વાવવાના, અમે ભૈયા જઈ ધામમાં. સર્વ સરકારને શરમ આવી જોઈએ કે આ ભાવ વધારવા પહેલાં ડુંગળીનો, બાજરીનો, ઘઉંનો, કપાસનો, શીંગનો ભાવ, શીંગ વધે તો તેલના ભાવ વધે તો એને નડે છે. બીજા બધામાં જીએસટી છે એ બધું લેવામાં કોઈ નડતું. ટીવી લેવું હોય, મોટરસાઇકલ લેવું હોય, ડીઝલ પેટ્રોલ જે લેવું હોય એમાં કાંઈ નડે? એટલે આ સરકારને ખેડૂતને ખેતી માંથી બાગાયત કરવાના છે. આ જ ધંધો છે એનો, બીજો કાંઈ ધંધો નથી. બે શરમ સરકાર છે, આ ચોખ્ખું કહી દઉં.
નાથાભાઈ સવજીભાઈ બોગાણી. પોસાય જ ને ને ખેડૂત આમાં કઈ રીતે ભેગું કરીએ કે કયો લ્યો. હવે ખાતરમાં આમાંનો ખાતરમાં એટલો એણે વધારો કરી દીધો તો પછી ખેત આપણે ઉત્પાદન આવે છે એના ભાવ તો મળવા જોઈએ ને, તો જ પોહાય ને, નકર ખેડૂતને કઈ રીતે વધે? માનો તમે બધા ભાગ્યની મજૂરી કાઢો, આ ખાતરનો તમે દવા, આ બધા પેટ્રોલના તમે અમારી મજૂરી તો ગણતા જ નથી માનો ને, તો તમારી વાં કાંઈ જ ન વધે એમ. હવે આ કઈ રીતે પોહાય કયો લ્યો. હવે આ ખાતરનો ભાવ એટલો હાલે જ નહીં, તો એ પ્રમાણે ભાવ અમને ઉત્પાદનના મળવા જોઈએ ને એમ, તો અમને પોહાય. નકર અમારે જો અટાણે બરોબર જરૂર છે, બરોબર કપાસમાં નાખો, માંડવીમાં નાખો, બરોબર બરોબર અટાણે ખાતરની જરૂર છે ને આ ભાવ વધારે ઠોકી બેહારે તો આ ખેડૂત કઈ રીતે ભેગો ઊભો થાય એમ કયો લ્યો તમે. વ્યાજબી બિલકુલ ન કહેવાય ને એમ. તમે એને નહીં ખબર પડતી, અમારે કરતાં તો હોશિયાર છે તે સીટ ઉપર બેઠા છે ને એમ. એમને એને એને ખબર પડે છે કે નહીં આપણે આપણે આપણા ભાવ વધારવા છે અને ખેડૂતોને ભાવ દેવા નથી, તો પછી કઈ રીતે ટકી શકશે એમ.
મારું નામ મહેશ પટેલ, ગામ તુરખા. આ તો ગેરવ્યાજબી છે ભાઈ, આ ભાવ વધારો ઇફકોમાં થયો છે એ સારું નથી. કપાના ભાવ વધવા પડે, ઇફકોના તો વધવા જોઈએ ને, અરે કપાસનો ખેડૂતનો માલનો ભાવ વધવો પડે તો ખેડૂતને પોહાય એવું છે, નકર તો ખેડૂતને કાંઈ પોહાય એવું નથી. પોહાય ને અમારે ખેડૂતને દસ હજાર રૂપિયા કપામાં વધે છે ને અમે ઇફકોમાં સીધા એકસો ને ત્રીસ વધે છે. આ વિરોધ આનો કરવો પડે.